ભાજપ દ્વારા બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરાઈ ગુજરાતની તમામ બેઠકોના કાર્યાલય શરૂ થયા બાદ હવે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષે પણ કમળનું નિશાન દોરી પ્રચારની શરૂઆત કરી ભારતીય પાર્ટી દ્વારા લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે જેને લઈ ગુજરાત ભાજપે તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા છવ્વીસ સીટોના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ઉદઘાટન કરાયું છે જેને લઈ ગુજરાતમાં પ્રચારનો રણશિંગો ફૂંકાયું છે ત્યારબાદ અનેક બેઠકો પણ થઈ હવે રાષ્ટ્રીય સ્તરેથી રાષ્ટ્રીય અધ્યક્ષના આદેશ મુજબ દિવાલ ઉપર પેન્ટિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી જેને લઈ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ કમળનું નિશાન દોર્યું હતું ધારાસભ્યો પણ જોડાયા હતા તો સી આર પાટીલે કહ્યું હતું કે સાંજ સુધીમાં અમદાવાદમાં પણ ઘરે ઘરે ભીતિ ચિત્રણ કરવામાં આવશે બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનની તૈયારી ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ શરૂ કરી છે મારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ એ ગુજરાતમાં આવ્યા એમણે ગાંધીનગરના શ્રી અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયનું ઉદઘાટન કરીને આખા ગુજરાતની કુલ મળીને છવ્વીસે છવ્વીસ સીટ એના ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ એક સાથે કરીને એક નવો ચિલ્લો એ ગુજરાતમાંથી શરૂ કર્યો અને સાથે સાથે એમણે પ્રચારનો પડઘમ પણ શરૂ કરી દીધા ત્યાર પછી પણ અમારી અનેક મીટિંગો અનેક મોરચાઓ સાથે અનેક કાર્યકર્તાઓ સાથે એ શરૂ છે અને વ્યવસ્થા પણ અમે ગોઠવી રહ્યા છીએ આ જ કાર્યક્રમના ભાગરૂપે કેન્દ્રમાંથી મળેલી સૂચના મુજબ આખા દેશમાં દરેક કાર્યકર્તાએ પોતાના હાથથી દીવાલ ઉપર ફરી એકવાર મોદી સરકાર લખવું જોઈએ કમળનું નિશાન ભલે વાંકું ચૂકવા હોય તો પણ એ કરવું જોઈએ જેના કારણે એનું ઇન્વોલ્વમેન્ટ આવે એ પ્રકારની એક ભાવના સાથે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ શરૂ કર્યું છે આજે મેં પોતે પણ દિવાલ ઉપર કમળનું નિશાન ચીત્યું છે અમારી સાથેના અમારા શહેર અધ્યક્ષ અને ધારાસભ્ય પણ ફરી એકવાર મોદી સરકાર આ શબ્દો પોતાના હાથથી દિવાલ પર ચેતર્યા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની ઓળખ કાર્યકર્તાની ઓળખ છે કે પહેલાંથી એ દિવાલ ઉપર પોતે જ ચિત્રામણ કરતા હતા અને એના દ્વારા પોતાનું ઇન્વોલ્વમેન્ટ આવતું એ ભલે ગમે એટલો મોટો કાર્યકર્તા હોય પણ એ પોતે પેન્ટિંગ કરતો હતો અને આ વખતે પણ અમે ગુજરાતમાં શરૂ કર્યું છે એના કારણે કાર્યકર્તાઓમાં જાગૃતિ આવી છે આજે સાંજ સુધીમાં પણ અમદાવાદમાં પણ દરેક દિવાલ ઉપર આ ચિત્રામણ થાય એના માટેની સૂચના પરંત દિવસની મિટિંગમાં આપવામાં આવી છે અને આખા ગુજરાતમાં કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે ધન્યવાદ બ્યુરો રિપોર્ટ આસમાન ન્યૂઝ સુરત